રાજકોટ હાઈકોર્ટે દરગાહના ડીમોલિશનનો નિર્ણય મંજૂર કર્યો. સરકારના સત્તાવાળાઓના નિર્ણયને હાઈકોર્ટે બહાલ રાખ્યો. ગુજરાતના હાઈકોર્ટ કટારિયા ઉસ્માન અગ્નિ ટ્રસ્ટ દ્વારા દાખલ કરેલી અરજી ફગાવી દીધી છે, જેમાં દરગાહને તોડવાના સરકારના નિર્ણયને પડકારવામાં આવ્યો હતો. જસ્ટિસ અનિરુદ્ધા પી માથીની અધ્યક્ષતામાંથી એકલ પીઠે સરકારના સત્તાવાળાઓના નિર્ણયને યથાવત રાખ્યો છે, જેના અંતર્ગત નેશનલ હાઈવેના વિસ્તરણ માટે દરગાહને તોડવાની મંજૂરી આપવામાં આવે છે. અરજદાર ટ્રસ્ટે દલીલ કરી હતી કે દરગાહ ધાર્મિક મહત્વ ધરાવે છે અને તેને તોડવાથી સમુદાયની ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચશે. તેમ છતાં હાઈકોર્ટે નોંધ્યું કે જાહેર હિતમાં અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ માટે આવા નિર્ણયો લેવામાં આવવા જોઈએ અને સરકારના નિર્ણયમાં હસ્તક્ષેપ કરવાની જરૂર નથી. આ નિર્ણય ગુજરાતમાં જાહેર સ્થળોએ અનધિકૃત રીતે ધાર્મિક માળખા દૂર કરવાની સરકારની કામગીરીનો એક ભાગ છે. અગાઉ ગુજરાત સરકારે હાઈકોર્ટને માહિતી આપી હતી કે જુલાઈથી સપ્ટેમ્બર 2024 દરમિયાન 604 અનધિકૃત ધાર્મિક માળખા દૂર કરવામાં આવ્યા છે. આ કેસમાં હાઈકોર્ટનો નિર્ણય દર્શાવે છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ અને જાહેર હિત માટે અનધિકૃત માળખા દૂર કરવા માટે કાયદેસર કાર્યવાહી જરૂરી છે અને ધાર્મિક માળખા પણ આ નિયમમાંથી અપવાદરૂપ નથી.